સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના બરબોધન ગામમાં અલગ અલગ રહેણાંક વિસ્તારમાં છેલ્લા કેટલાક મહિનાથી ચોરીની ઘટના ઘટી રહી છે. ઓલપાડ પોલીસને ગ્રામજનો દ્વારા ફરિયાદ કરતા પોલીસ કોઈપણ પ્રકારના પગલાં ના લેતા બરબોધન ગ્રામજનો આજરોજ સુરત જિલ્લા પોલીસ કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. પ્રાપ્ત થતી માહિતી અનુસાર બરબોધન ગામમાં છેલ્લા 6 એક મહિનાથી ચોરીની ઘટનાઓ ઘટી રહી છે. ગ્રામજનોનું કહેવું છે કે અમારું પોલીસ સ્ટેશન ગામથી 25 કિલોમીટર દૂર આવેલ છે. પોલીસ સ્ટેશનમાં વારંવાર ફરિયાદ કરતા પોલીસ દ્વારા કોઈપણ પ્રકારનું એક્શન લેવામાં આવતું નથી, જેને લઈને ચોરોનું મનોબળ વધી રહ્યું છે અને ચોરીની ઘટનાઓ પણ વધી રહી છે. ચોર હથિયાર લઈને મકાનમાં ઘૂસે છે અને ચોરીને અંજામ આપે છે. ગ્રામજનોમાં પણ હાલમાં ડરનો માહોલ ફેલાયેલો છે. ગ્રામજનોનું કહેવું છે કે જો પોલીસ તંત્ર આની સામે કોઈ કડક કાર્યવાહી નહીં કરે તો અમે કલેક્ટર અને ગાંધીનગર સુધી જઈશું અને અમારી લડત ચાલુ રાખીશું. Mytv News channel reporter Kishor Thakor, Surat.
જે આપનું નામ?
રાજનભાઈ મોદી.
રાજનભાઈ, આજે તમે આ આવેદન પત્ર આપવામાં આવ્યા છો, શું બાબત બની, શું ઘટના થઈ હતી?
પહેલાં તો અમારી ઓળખાણ આપી દઈએ, અમે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના બરબોધન ગામના રહેવાસી છીએ. અમે અહીંયા આવેદન સુરત જિલ્લા પોલીસ કચેરીએ એટલા માટે આવ્યા છે કે અમારે ત્યાં પાછલા 6 મહિનાથી કન્ટિન્યુઅસ ચોરીઓ થઈ રહી છે, પણ કોઈ બી પ્રશાસન, પોલીસથી લઈને કોઈ બી એમાં કોઈ સંજ્ઞાન લઈ નથી રહ્યું ને ચોરોનો મનોબળ વધારે મજબૂત બની ગયો છે. આ વસ્તુ વારંવાર થવા માંડી છે. જે પ્રમાણે ચોરીઓ થાય છે તે પ્રમાણે અમે પોલીસને રજૂઆત કરવા છતાં બી પોલીસ સુદ્ધા અમારી સોસાયટીમાં બી રાઉન્ડ મારવા આવતી નથી. તો એ વિષયને લઈને અમને લાગ્યું કે હવે ઉપલા અધિકારીથી લઈને હજુ અમારે કલેક્ટર કચેરીથી લઈને જો ગાંધીનગર બી જવું પડે તો અમે જવા માટે તૈયાર છે, પણ આનું જો નિરાકરણ તમે એક મહિનામાં નહીં લાવશો તો અમે હજુ વધુ લાંબી લડત લડશું. અને અમારા બધા રહેવાસીઓ હમણાં બીકમાં છે. જે રીતે ચોરો હાથમાં સાધનો લઈને આવે છે, જો ભૂલે ચૂકે કોઈ બી મકાનમાં કોઈ માણસ એનો વિરોધ કરવા ગયો તો એને જાનનો ખતરો બી છે. અને આ વસ્તુની અમે રજૂઆત વારંવાર કરવા છતાં બી એના પર કોઈ બી એક્શન કોઈ બી લેવલના વ્યક્તિઓ લઈ નથી રહ્યા. તો હવે અમારે અમને નમ્ર વિનંતી છે કે આના પર તમે સિરિયસલી સંજ્ઞાન લેવ, નહીં તો પછી અમે આ લડતને વધુ ઉગ્ર બનાવશું.
જે તે પોલીસ સ્ટેશન લાગે છે એમાં તમે ફરિયાદ કરી તો એમનું શું કહ્યું છે?
એ લોકો એવા ક્વેશ્ચનો કરે છે કે જે ફરિયાદ કરનાર વ્યક્તિ છે તે એના જવાબ આપી નથી શકતો. એમનું એવું કહેવું છે કે ભાઈ, તમે ક્યાં હતા? હવે ઘરમાં હતો, એમને લોક બહારથી મારી દે ચોર, તો એ ઘરમાં હતો આટલું બોલવા છતાં બી તે કે તમને ખબર નથી પડતી, તમારા મોબાઈલ બંધ છે, તમારા સીસીટીવી કેમેરા બંધ છે, જેથી ફરિયાદ આપનાર વ્યક્તિ બી ગભરાય છે કે આવા કે ક્વેશ્ચન શા માટે છે. તે સિવાય પોલીસને અમે એફઆરઆઈ કરવાની બી અરજી કરી. આજે એ વાતને 3 મહિના થઈ ચૂક્યા, અમને કોઈ એફઆરઆઈની નકલ કે કોઈ બી વસ્તુ આપવામાં આવી નથી. અને જેના માટે અમે પોલીસ પીઆઈ સાહેબ બી વારંવાર મળતા નથી. અમારું પોલીસ સ્ટેશન 25 કિલોમીટર દૂર હોવાથી અમે ધક્કા પર ધક્કા ખાઈએ છીએ અને આના વિશે કોઈ એ લોકો સિરિયસલી કામ કરી નથી રહ્યા. આ સિવાય ગઈકાલે પણ નવો અમારી પાસે કેમેરો જે માસમા ગામમાં પણ એક ચોરી થઈ, દિન દહાડ ચોરી થઈ. એનો દરવાજો તોડીને ચોર જેનો ફોટો પણ આવી ગયો છે. એટલા માટે અમારે એક જ રજૂઆત કરવાની છે કે આ ચોરી ત્યારે જ થાય જ્યારે પોલીસ એની છે તે જે કામગીરી છે તેમાં બેદરકારી રાખે. અમારે સિરિયસલી કહેવું છે કે જો તમે આ વિષયમાં વધારે સિરિયસ નહીં થશો તો અમે સિરિયસ થશું, પછી અમારે મોટો આનાથી લડત લડવી પડશે.
આપનું નામ?
કનુભાઈજી ગાંધર્વ, કાસાબેલા સોસાયટીમાં રહું છું અને ખજાનચી તરીકે હું સેવા આપું છું.
કનુભાઈ, આ ચોરી બંધ નહીં થાય તો હવે તમને સેફ્ટીના રૂપે શું ત્યાં જરૂર છે?
જો એક તો અમારી સોસાયટી અને બરબોધન ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલી તમામ સોસાયટીઓ, એનું police station Olpad police station લાગે છે. એ અમારે ત્યાંથી લગભગ 25 કિલોમીટર દૂર છે. એટલે અમને જે ઇફેક્ટિવ સર્વિસ મળવી જોઈએ પોલીસની, એ મળતી નથી. વારંવાર ચોરીઓ થાય છે. 22/8એ ચોરી થઈ અમારી સોસાયટીમાં, 30/11એ થઈ અને આજુબાજુ સરાઉન્ડિંગ સોસાયટીમાં બી થઈ છે, શોપિંગ સેન્ટરમાં થઈ છે અને પોલીસની ઇફેક્ટિવ કાર્યવાહી થઈ હોય અમને કોઈ હજુ જાણ થયેલ નથી. અમારી હમ્બલ રિક્વેસ્ટ એ છે કે અમને પ્રોટેક્શન આપવામાં આવે, જીઆરડીની અમને માટે અમારે અમને વ્યવસ્થા કરવામાં આવે અને આટલા બધા દૂર જ્યારે પોલીસ સ્ટેશન હોય ત્યારે નજીકમાં આઉટપોસ્ટ આપી પોલીસનો સ્ટાફ આપવામાં આવે કે જે 24 કલાક અમારી આજુબાજુ સોસાયટીનું અમારું પ્રોટેક્શન થઈ શકે. અમારી હમ્બલ રિક્વેસ્ટ એ છે કે અમને જીઆરડીનો સ્ટાફ આપવામાં આવે અને અમારી સોસાયટીને આવી ચોરી અને અસામાજિક તત્વોથી બચાવવામાં આવે.
જી, આપનું નામ?
નાનુભાઈ ચિમનભાઈ ગામિત.
કનુભાઈ, આજે તમે બી આ લોકો સાથે આવેદનપત્ર આપવામાં આવે છે, તો તમારે ત્યાં બી ચોરી થઈ છે?
ચોરી થઈ છે અમારે ત્યાં.
એટલે શું શું ચોરી થઈ છે અને શું બાબત છે?
એમાં 23,000 રૂપિયા હતા લોકરમાં, એ લોક તોડીને એ લોકો લઈ ગયેલા છે રાત્રિના લગભગ 3:30ની આજુબાજુ.
ચોરી ફરિયાદ થઈ હતી?
ફરિયાદ કરેલી છે ઓલપાડ પોલીસ સ્ટેશનમાં.
ત્યાંના પીઆઈ સાહેબ શું કહ્યું?
એ આવે છે, તપાસ કરવા આવીશું એમ કીધું છે.
આના પછી તમે બીજે ક્યાં આવેદનપત્ર આપવાનું?
એ પછી અમે અહીંયા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીશું.
બીજી શું માંગ છે તમારે?
બસ તપાસ થાય અને જલ્દી સે જલ્દી પેલા પકડાઈ જાય ચોર લોકો, એવી અમારી ઈચ્છા છે.